રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. ઘણા દિવસો બાદ આપણે વીડિયો દ્વારા આપણે ફરી એકત્રિત થયા. ખૂબ જ કામના લીધે આપણે વીડિયો ના બનાવી શક્યા, પરંતુ આજે આપણે વીડિયો દ્વારા ફરી કનેક્ટ થયા છે. તો ખૂબ જ મજા, આનંદ કર્યો હશે નવરાત્રિ ગઈ એમાં. અને એ નવરાત્રિનો આનંદ લેવા માટે આવતીકાલે તારીખ છ દસ બે હજાર પચીસ શરદ પૂર્ણિમા રાસોત્સવ છે. તો બાંકે બિહારી ધામમાં અત્યારે રાસોત્સવની ખૂબ જ સરસ એવી તૈયારી ચાલી રહી છે. તો આવો આપણે સૌ પહેલાં એ તૈયારી નિહાળીએ.
દર્શન દે મારી અંબા, હે અંબા જગદંબા, દર્શન દે.
તો આપે તૈયારી જોઈ હશે, આખી રાત આ તૈયારી ચાલવાની છે. અને સૌથી વિશેષ શરદ પૂર્ણિમાનો દિવસ એટલે ઠાકોરજી એટલે બાંકે બિહારીજી વરસમાં એક જ વાર મુરલી હાથમાં ધારણ કરે છે અને એ મુરલીના સૂરથી આવતીકાલે રાસોત્સવ થવાનો છે. તો આપ પણ આપના પરિવાર સાથે અવશ્ય ચાર વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી રાસનો આનંદ લેવા માટે બાંકે બિહારી ધામ અલીણા બોરડી ગીતાસાગર મહારાજને ત્યાં અવશ્ય પધારો. અને આવા ને આવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ, સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.